હવે તમારે બજારમાંથી મોંઘો ઈનો ખરીદવાની કાંઈ જ જરૂર નથી. તમે 10 રૂપિયામાં 10થી 15 પેકેટ જેટલો ઈનો ઘરે બનાવીને તૈયાર કરી શકો છો, એ પણ ઘરમાં પડેલી જ વસ્તુમાંથી. અને આ ઘરે બનાવેલો ઈનો જ્યારે તમને એસિડિટી, ગેસ જેવી સમસ્યા થતી હોય ને તમે બહારથી ઈનો લઈને પીવો ને તેવો જ ઈનો રેડી થાય છે. એટલે તમે તે સમસ્યામાં પણ આ ઈનો પી શકો છો, અથવા તમારે ઇડલી, ઢોકળા, કેક બનાવી છે તેમાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો ઘરમાં પડેલી જ વસ્તુમાંથી આપણે તેને બનાવવાના છીએ ફ્રેન્ડ્સ. તો તેના માટે આપણે અહીંયા શું જોશે? લીંબુના ફૂલ. લીંબુના ફૂલ બધાના ઘરમાં હોય જ છે અને તેને સાઇટ્રિક એસિડ પણ કહેતા હોય છે. ઘણી વખત આપણે ઘરમાં નાની મોટી રેસિપીમાં તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે ઘરમાં પડેલા જ હોય છે. તો આપણે શું કરવાનું છે? તેનો ફાઇન પાવડર કરવાનો છે. આ લીંબુના ફૂલ આ રીતે ખાંડ જેવા દાણેદાર હોય છે, એટલે ખાણી દસ્તાની અંદર આપણે તેને ક્રશ કરી લેવાના છે. તો અહીંયા આપણે 2 ચમચી લીધા છે. આપણે જે ખાવાની ચમચી આવે છે તે ભરીને આપણે 2 ચમચી લીધા છે લીંબુના ફૂલ. હવે તેને આપણે ક્રશ કરી લેવાના છે. આ રીતે લીંબુના ફૂલને આપણે સરસ પાવડર કરવાનો છે, એટલે સરસ ખાંડવાનું છે. આ પ્રોસેસ તમે મિક્સર જારની અંદર પણ કરી શકો છો. તો મારો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તમારી એક લાઇક મને મોટિવેટ કરી શકે છે આવા જ અવનવા વિડીયોઝ બનાવવા માટે. તો જરૂરથી ફ્રેન્ડ્સ એક લાઇક કરી દેજો અને સાથે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયો જરૂરથી શેર કરજો. તો આપણે અહીંયા ખાણી દસ્તાની અંદર તમે જોઈ શકો છો 2 જ મિનિટની અંદર સરસ ફાઇન પાવડર કરી દીધો છે આ રીતનો. અને જો તમારે આ ન ઉમેરવું હોય તો તમે તેની જગ્યાએ લીંબુના પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ એવો આપણો પાવડર રેડી થઈ ગયો છે આ રીતનો. જરાય દરદરું ન રહેવું જોઈએ, નહીંતર આપણો એનો પરફેક્ટ નહીં બને, એટલે તમારે તેનો ફાઇન પાવડર જ બનાવવાનો છે. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આ રીતનો પાવડર રેડી છે. તો હવે શું કરશું, એક બાઉલ લઈ લેવાનું છે અને તેની અંદર આપણે ક્રશ કરેલા લીંબુના ફૂલ ઉમેરી દેશું.
છે તે.
માપીએ તો 2. હવે તેની અંદર આપણે ઉમેરવાનું છે મીઠું, નમક.
ચમચી છે.
તમે જે નમક ખાતા હોય તે લઈ લેવાનું. જો તમે વ્રત ઉપવાસમાં આ ઈનોનો ઉપયોગ કરવાના હોય ને તો તમારે અહીંયા સિંધાલું નમક ઉમેરવાનું છે. જેટલા લીંબુના ફૂલ લીધા તે જ માપથી આપણે મીઠું લેવાનું છે અને તે જ માપથી આપણે અહીંયા બેકિંગ સોડા લેવાનો છે, મીઠા સોડા. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, સોડા જ લેવાના છે, બેકિંગ પાવડર નહીં. અથવા ફ્રેન્ડ્સ તમે અહીંયા પાપડખારનો ઉપયોગ કરી શકો છો, ટાટાનો સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. તમને જે મળે તેનો ઉપયોગ કરીને તમે આ ઈનો બનાવી શકો છો. હવે બધી વસ્તુને આપણે સારી રીતે આ મિક્સ કરી દેવાની છે. આ રીતે જોઈ શકો છો, માપ બધી વસ્તુનું એક જ સરખા પ્રમાણમાં રાખેલું છે, 2-2 ચમચી જેટલું. તો બસ તૈયાર થઈ ગયો આપણો ઘરે બનાવેલો ઢગલાબંધ ઈનો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આટલા માપથી તમે 10થી 15 નંગ જેટલા ઈનોના પેકેટ રેડી થાય ને એટલો ઈનો બનીને રેડી થયો છે. હવે અત્યારે ભેજવાળું વાતાવરણ છે ને એટલે શું કરવાનું છે, આપણે તરત તેને આ રીતે એક કન્ટેનરમાં સ્ટોર કરી દેવાનો છે. સેમ તમે જેવો બજારમાંથી લઈ આવો ને ફ્રેન્ડ્સ તેવો જ ઈનો બનીને રેડી થાય છે. પણ પરફેક્ટ બજાર જેવો ઈનાનો ટેસ્ટ આવે ને તેના માટે આપણે એક પેકેટ અહીંયા ઈનો ઉમેરી દેશું સાથે જ.
જો તમારે ઉમેરવો હોય ને તો ઉમેરી શકો અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ ઉમેરશો ને તો રિઝલ્ટ ખૂબ સરસ મળશે. એટલે એક પેકેટ આપણે ઈનો સાથે જ ઉમેરી દઈશું અને ફટાફટ બધી વસ્તુને મિક્સ કરી દેવાનું છે. પછી કોઈ પણ એરટાઇટ કાચના જારની અંદર જ આપણે તેને સ્ટોર કરવાનો છે, તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ને એટલે વાતાવરણ ભેજવાળું હોય છે. ભેજવાળું વાતાવરણ હોય ને તેને લીધે આ ઈનો છે તેની અંદર ગોળીઓ પડવા માંડશે અને ગાંઠા ગાંઠા થઈ જશે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે તમારે જેટલો ઈનો ઉપયોગમાં લેવો હોય એટલો ઈનો લઈ લેવાનો ફટાફટ અને ઢાંકણ ઢાંકી દેવાનું. તો અહીંયા બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દીધું છે, તમે અહીંયા જોઈ શકો છો. તો ચાલો હવે તેને આપણે કાચની બોટલમાં સ્ટોર કરી દઈશું. આ ઈનોમાં તમે ઈડલી, ઢોકળા, કેક બધી વસ્તુ બનાવી શકો છો. કોઈ પણ ફરસાણની અંદર પણ તેનો ઉપયોગ કરી શકો છો. સેમ ઈનો જેવું જ રિઝલ્ટ મળશે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે કાચના સાફ જારની અંદર આપણે તેને ભરી દેવાનું છે આ રીતે. અને ઈનો બનાવીને ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે ઈનો ઉપયોગમાં લ્યો ને ત્યારે ચમચી આની અંદરથી ઈનો કાઢવા માટે જે ઉપયોગમાં લ્યો ને તે જરા પણ ભીની ન હોવી જોઈએ, નહીંતર બાકીનો ઈનો ખરાબ થઈ જશે. આ ઈનોને તમે એરટાઈટ આ રીતે બોટલમાં ભરીને 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. ફ્રીઝ વગર પણ તેને કાંઈ જ નથી થતું. તો જરૂરથી આ રીતે ઢગલાબંધ ઈનો તમે ઘરે તૈયાર કરી શકો છો, એ પણ 10 રૂપિયામાં. આ બધી વસ્તુ આપણા ઘરમાં હોય જ છે. હવે જ્યારે બહાર ઈનો લેવા જવાની ઈચ્છા ન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ ઈનો જરૂરથી બનાવીને ટ્રાય કરી શકો છો. તો અહીં ચાલો આપણે બે ફ્લેવરના ઈનો બનાવીશું. તો અહીંયા આપણે એક સિમ્પલ રાખીશું પ્લેન અને એક આપણે લીંબુ ફ્લેવરનો બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા લીંબુ લીધું છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે ઈનો ઘરે બનાવશો ને એટલે તમે સાદી સોડા પીતા હોય ને એવો ટેસ્ટ ઘરે મળી જવાનો છે. તો અહીં એક ગ્લાસની અંદર આપણે લીંબુ ઉમેરી દીધું છે અને એક ગ્લાસની અંદર આપણે સિમ્પલ પાણી ઉમેરીશું. તમે સોડા સાથે પણ ઈનો સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો ઝાગ કેટલા બની રહ્યા છે. સેમ બજારમાંથી ઈનો લઈ આવીને તમે જેવો ટેસ્ટ આવે છે એવો જ ટેસ્ટ આવશે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. આને તમે લીંબુ શરબતમાં પણ યુઝ કરી શકો છો. તો ઘરે જ ફ્રેન્ડ્સ તમે લીંબુ સોડા, લીંબુ શરબત બધું જ ઘરે રેડી કરી શકો છો જો આ ઈનો બનાવી લેશો તો. હવે તમે બજારમાંથી મોંઘો ઈનો ખરીદવા કરતાં આ રીતે ઘરે ઈનો જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ બને છે. હવે તમને જ્યારે પણ ગેસ એસિડિટી થાય, પેટમાં બળતરા થાય ત્યારે ફ્રેન્ડ્સ તમે આ ઈનો જરૂરથી ટ્રાય કરજો. તો મળીશું બીજા નવા વિડીયો સાથે અને આ ઈનો બનાવવાની રીત તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ.